જય જવાન જય કિસાન. આજે આપણે આવીએ છીએ કોલકી ગામમાં. આજે આપણે જોઈશું કે તુવેરમાં જે થ્રેસર ચાલુ છે તેનું કેવું કામકાજ છે. આપણે ખેડૂને સારી વસ્તુ મળે કે ખેડૂ જોવે એના અનુરૂપ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. તો અહીંયા જોગી થ્રેસર કુલદીપભાઈ અઠ્ઠાણું સાત નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું, એમનું કામ આપણે જોઈએ છીએ કે કેવું છે. જે અહીંયા આપણને જોવા મળે જ છે કે જે તુવેર નીકળે છે એ ખૂબ જ સરસ, ચોખ્ખી અને ડસ્ટ વગરની નીકળે છે, જે આપણે જોઈ શકીએ છીએ. ખેડૂતનું કામ સારું થાય તે જ હેતુથી આ વીડિયો બનાવેલો છે અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય જવાન જય કિસાન.